શ્રીમદ્ભગવદ્ગીતાના બીજા અધ્યાયના 36મા શ્લોકનો અર્થ છે, તારા શત્રુઓ તારા સામર્થ્યની નિંદા કરતા રહી ન કહેવા યોગ્ય ઘણાય વચનો કહેશે. એનાથી વધારે બીજી દુઃખની વાત કઈ હશે? અહિત નામ શત્રુનું છે, અહિત કરવાવાળાનું છે. તારા જે દુર્યોધન, દુશાસન, કર્ણ વગેરે શત્રુઓ છે, તારા તરફથી વેર નહીં રાખવા છતાં પણ તેઓ જાતે તારી સાથે વેર રાખીને તારું અહિત કરવાવાળા છે. તેઓ તારા સામર્થ્યને જાણે છે કે આ ઘણો મોટો શૂરવીર છે, એવું જાણતા હોવા છતાં પણ તેઓ તારા સામર્થ્યની નિંદા કરશે કે આ તો ઈજડો છે, જુઓ, એ યુદ્ધના પ્રસંગે થઈ ગયો ને અલગ, એ શું અમારી સામે ટકી શકે છે? શું એ અમારી સાથે યુદ્ધ કરી શકે છે? આ રીતે તને દુઃખી કરવા માટે, તારા અંતરમાં બળતરા પેદા કરવા માટે ન જાણે કેટલાય ન કહેવા લાયક વચનો કહેશે. તેઓના વચનોને તું કેવી રીતે સહી શકીશ? આનાથી મોટું અત્યંત ભયંકર દુઃખ કયું હશે? કારણ કે એવું જોવામાં આવે છે કે જેવી રીતે મનુષ્ય તુચ્છ માણસો દ્વારા તિરસ્કૃત થાય ત્યારે પોતાનો તિરસ્કાર સહી નથી શકતો અને પોતાની યોગ્યતાથી, પોતાની શૂરવીરતાથી વધારે કામ કરીને મરી ફીટે છે, એવી જ રીતે જ્યારે શત્રુઓ દ્વારા તારો સર્વથા અનુચિત તિરસ્કાર થઈ જશે ત્યારે એને તું સહી નહીં શકે અને જુસ્સામાં આવીને યુદ્ધ માટે કૂદી પડીશ. તારાથી યુદ્ધ કર્યા વિના રહેવું નહીં જાય. હમણાં તો તું યુદ્ધથી ઉપરત થઈ રહ્યો છે, પણ જ્યારે તું સમય આવે યુદ્ધના માટે કૂદી પડશે ત્યારે તારી કેટલી નિંદા થશે, તે નિંદાને તું કેવી રીતે સહન કરી શકશે?